એક,
કેટલી આંખો છે?
બે.
આંખથી શું કરવાનું? આંખથી શું કરીએ આપણે?
જોઈ શકીએ.
જોઈ શકી. તું મને જોઈ શકસ? તાર મમ્મી આવ્યા તો તું એને જોઈ શકસ ને?
હા.
બધું શેનાથી જોવસ તું?
વાંચવાનું.
બધું શેનાથી જોવસ તું? આંખથી. શેનાથી?
હાથી.
આવડે બધું દુકાન કાઢો કાઢો.
હા. હાલો ગણેશ, બોલો ગમે એક અંગનું નામ. શું કહેવાય એને?
કાન.
હા, કાનથી શું થાય?
સાંભળી.
હા. હાલો હર્ષ.
કાન.
એ તો આ બોલો, હવે બીજું બોલો.
આંખ.
આખે હમણાં બોલો હર્ષ.
પગ.
હા, પગથી શું કરી?
હાડી શકીએ.
ચાલી શકીએ. શું?
હાડી શકીએ.
હાલી ન કહેવાય, ચાલી શકીએ. શું?
ચાલી સારી શકીએ.
હા. હાલો દિવ્યરાજ, બોલો ગમે.
નાક.
હા, નાકથી શું થાય?
સૂંઘી શકીએ.
હા.
શ્વાસ લઈ શકીએ.
આ પૂછે એમાં તમારે ધ્યાન નથી.
હાલો ગમે એક અંગનું નામ બોલ. બોલો.
બોલને, કાંક તો સંભળાતું નથી.
તારા હાથ, પગ, કાન, નાક છે ને બધું, તેમાંથી ગમે એકનું નામ બોલ.
ડાક.
હે, ક્યાં છે તારું નાક?
ડાક.
બતાવો. કેટલા નાક છે?
એ.
નાકથી શું થાય?
સમય.
હા, સરસ. હલો કુલદીપ, બોલ ગમે એક અંગનું નામ. જોરથી બોલો.
8.
કેટલી આંખો છે? આંખથી શું થાય?
જોઈએ.
હા. હલો વિવેક. હલો, શું કહેવાય એને?
નાક.
નાકથી શું કરવાનું?
ઊંટી.
નાકથી સૂંઘી શકીએ.
ઊંડી.
શું?
ઊંડી હતી.
હલો રોનક.
શૂન્ય.
બીજા, હાલો બીજા અંગનું નામ બોલો. હાલો ગમે ઈ.
શૂન્ય.
આને શું કહેવાય? તારે હાથ છે? અંગૂઠો. હા, વેરી ગુડ. બતાવા બે કેટલા અંગૂઠા છે? કેટલા છે ઈ?
બે.
હા, સરસ. હાલો વિરાજ.
એક.
આંખ તો આ બધા બોલ્યા હમણાં, કંઈક બીજું બોલો હવે.
ના.
ઈ બોલ્યા.
પગ.
હા, પગથી શું થાય? હાલી શકીએ. હા. હાલો ઈશાની.
બોલો, હાલો. એને શું છે? હા, નાકથી શું થાય?
છે.
હા, સૂંઘી શકીએ. હાલો મિતાલી. હાલો, બોલો.
ખાય.
હે?
ખાવે.
શું છે? દાંત છે? તો બતાવો દાંત. એનાથી શું કરવાનું?
ખાવાનું.
હા, ચાવવાનું. જમવાની વસ્તુ ચાવવાની.
ચાવવાનું.
હાલો, બોલો. ગમે એક વસ્તુનું નામ બોલો. આંખ. આ બધા બોલ્યા. પછી
આ ઓલો વીવલો દરો ગળું.
આને શું કહેવાય? ડોક. શું કહેવાય?
વીવલો દરો દેવાય.
બતાવ, તારે ડોક ક્યાં છે? ડોકથી શું થાય?
અમૂલો વાલડો. કસરત
કસરત નહીં. ઊંચા નીચું, ઉપર નીચે, આગળ પાછળ બધે આપણે માથું ફેરવી શકીએ, જોઈ શકીએ. જોઈને જ આમ માથું ને એમ બધે ફેરવી શકીએ.
અંગૂરો વાદળ.